રામ રામ સીતારામ, જય માતાજી ને જય મુરલીધર મિત્રો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. જો વાગી ગયા અત્યારે સાડા આઠ ને આપા દિલીપભાઈ ભારી ભણે એંડેનું આ અહીંયા રાખે. આમાંથી ઉતાર્યા હતા હમણાં એ આ એંડામાંથી કીધું ઉપાડ્યો ને વળી નીચે ઉધઈ ચડી જશે, કારા થઈ જશે નીચે, ત્યાં તરફારમાં પડ્યા તરફારને ઉધઈ ખાઈ જશે. અને આ બાજુ ડુંગળી ઉખડવાની ચાલુ, જમણામાં શકુમાં છે ડુંગળી ઉખડે. બસ હવે આ લાસ્ટ એક દોરીયો રહ્યો આપણો છેલ્લો, હજી તો ત્રણ દી હાચા. આટલી એક દોરી અને થોડીક માથે દસ બાર પાટલા બીજા. અને આપણે આજે આમાં પાણી વારવાનું હોય, પણ પહેલાં ડુંગળીને ટાંકી વાળું પાણી બદલાવી લઈ તો ડુંગળી ધોવામાં વાંધો ના આવે. હાલો પહેલાં પાણી બદલાવી લઈ, પછી થોડું ખાતર પલાળી લઈને પછી પાણી ચાલુ કરી આપે. હવે આ બાજુ દિલીપ ભારી ખણી. હવે દિલીપભાઈ કેટલી ભારી હે ભાઈ? એ કેટલી ભારી હે? છ હાથ હે ભાઈ. કીધું માં રાખી દેવો ને કે વળી નીચે કારા થઈ ગયા છે, એટલે બજાર ખણે સવારમાં પછી વળી નવું કામ હશે કરશે એનું. ચલો આપણે પહેલાં પાણી બદલાવી લઈએ, પછી ખાતર પલાળી લઈએ.
પપ્પા અહીંયા પાણી બદલાવે. હમ. બધું બોર મારી રહ્યા છે હવે તો. હજી આ બાકી હે બદલાવાનું આરિયા ટાંકીમાં. અંદર ગારો જો કેટલો.
ગારો અપાય ઢોર નાખી તો ને ડુંગળીના મૂડી એમાં રેતી ચોટેલી હોય ને.
હમ. આને ભેગા ભેગું કરી નાખો. પછી જો માં લાઈન ખડી.
આપણે અત્યારે પરમદી આ ખેતરે આવ્યા હતા, હું આયા. જો પરમદી ફૂલ નહોતા, અત્યારે ફૂલ આવી ગયા કોક કોકમાં. અહીંયા આવી ગયા વધારે મોચમમાં. આયા
ફૂલ આવી ગયા, આમાં બધે આવે છે.
અહીંયા વચ્ચે આવે ક્યાંક ઘેરે ઘેરેમાં વધારે.
એટલે જો એ સાઈડ હું ખાતરનો હાથ હાલે હોય વધારે, તો આમાં એ સાઈડ પહેલા આવી જાય.
હા
હરખું ખાતર આવ્યું ન હોય ને વધારે, એટલું વરે આ સાઈડ વધારે આવ્યું ખાતર, એ સાઈડ ફૂલ આવી જાય.
હા આયા જો આટલો ઘેરો કેટલો મોટો થઈ ગયો. આ પાલો થોડોક મોટો હોય, ઉપાલો વાહે વાય તો એટલે થોડોક નીચો હોય, એનામાં હજી ફૂલ નથી આવતા. આ જો આપણા એડા આટલા થઈ જાય, થોડાક વધી ગયા ભલે. હવે પપ્પા આનામાં મારા ઉતારે જેવી નથી,
હજી નથી, હજી એક ફેરા ઉતરી ગયા, પણ હજી અમુક અમુક બાકી છે. તો મિત્રો આપણે અહીંયા લાઈન લેવા આવ્યા હતા. આપણે ડુંગળીમાં થોડું ખાતર હલાવવું ને યુરિયા, તો મેં કીધું એડેમાં કે ચક્કર મારી લઈએ. જો આ એંડા તો મસ્ત થઈ ગયા, માલે બરાબર હે. આ બાજુ થોડોક ટોટો આવ્યો હતો ને, આ અહીંયાથી આ લાઈનથી લગભગ બે નંબર હે, આ થોડાક ઓછા વધેલે. હવે પછી આખી કોથળી ન તોડી, બે નંબરની કોથળી તોડેલ હતી ને એ જ પછી અહીંયા નાખી દીધી. જો આ બાજુ લગભગ આ આ લગભગ આ લગભગ આ લાઈનથી છે આ બે નંબર, આ બાજુ એમએસસી પંચાવન, એ ફરક જ થઈ જાય જો મારામાંથી તો. આ તો બરાબર, આ થોડાક વધારે વધી ગયા આગળ આગળ, વચ્ચે તો વળી બરાબર હે, વાંધો નથી આવે એવા. હજી ઉકળ્યું નથી મારો. એકવાર ઉતાર્યા હતા, અહીંયા પડ્યા થોડાક, આ બે ત્રણ ભારી જેવા હતા, વધારે હતા એની. એને આ પડામાં જો ઘઉંનું વાવેતર હે, આપણું નથી, આપણા પાડોશીનું બીજાનું. આ ઘઉંનું વાવેતર હે, જો વાવેલા ઘઉં હે, સાટેલા નથી. ને અમારે અહીંયા વધારે તો સાટવાનું ચાલે આ ઇલાકામાં, પણ હવે વળી અમુક અમુક વાવે રહ્યા વળી વાવણેથી. આ બાજુ આપણું ગામ, આ એવો જૂનો ગુંદો હોય, કોઈને ભાઈ ગુંદાનો અથાણું બનાવવું હોય તો ગુંદા થાસ ત્યાં આપણે કહેશું, લેવું હોય તો લઈ જાય. ગુંદા આવે આમાં જોરદાર. વળી લગભગ હર સાલ વળી મિની વાવાઝોડું આવે, હવે ઉપરથી ડારો તૂટી જાય, પણ પાછો એવો ને એવો થઈ જાય, વાંધો નથી આવતો. એક અહીંયા ને એક બાજુ હતો, એ તો હવે લગભગ પડી ગયો
પડી ગયો
પડી ગયો હે જો પાછો ફૂટે.
વાવાઝોડામાં પડી ગયો.
વાવાઝોડામાં પડી જાય. અહીંયા વાવાઝોડા જ આવે વધારે એટલે હર સાલ. હવે વાવાઝોડા સિવાય કંઈ આવતું જ નથી, વરસાદ આવે એટલે વાવાઝોડું સાથે હોય જ.
આના બોરા નથી. હા બોય એમાં બોરા નથી.
નથી બોરા હે નહીં યાર અત્યારે આપણા ઇલાકામાં નથી બોરા, આમ ગણાય નિંગાળ બાજુ.
હવે ફૂલ આવી ગયા અમુક અમુક જો. એ રાયડો ને કે ફૂલ આવે ને પછી જ હાલે, એથી પહેલાં ના હાલે કે. હાલો આપે હાલશું, રાયડો તો હાલે તો હાલે, પણ આપે થાલી ને મોડું થશે.
હાલો, રાડો ઊભો થઈને હાલશે ને.
હજી ડુંગળી ધોવાની આપે ને. હાલો તો કેરબો લઈ લીધો આપે. હમ આ રેજો અહીંયા અહીંયા દે. હવે કેમ ચાર થેલી છે
જય માતાજી, જય જય દ્વારકાધીશ બધાને.
થઈ ગયા? ના ના હું ઉપાડ લે મારી
તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. અહીંયા જો જમલા માને પપ્પા ડુંગળી ઉખેડે,
આજે એક માણા ઓછું આવ્યું આપણું યાર. આજે એક માણા ઓછું હોય આપણું.
માણસો શું છે?
આજ માણા કેરાઈમાં નથી આવ્યા આજ, કેમ કે એના મહેમાન આવ્યા આજે એટલે ના આવ્યા.
કેરાઈમાં
અને આજે આપણે ઉખેડવાની પાછી બપોર સુધી છે, પસારની ભુજની માર્કેટે બંધ, એટલે આપણે અત્યારે અંજાર જ ખાલી હલાવવાની હે.
માએ ઉખેડવા આવી ગયા હે. અને આપણે લઈએ ટ્રેક્ટર
તારે ઘણી તો ઉપડે એમ છે ને મારે.
આજે. તો હાલો આપણે ટ્રેક્ટર લેતા આવી. હાલો ટ્રેક્ટર લેવા જઈએ મારે મારી. હાલો ટ્રેક્ટરનો સેલ માર લઈ. ડોલ જોડાવાની ટોલી આમ ઊભી હે અહીંયા. હાલો આપણે ટોલું જોડાવી લીધું. એ જો હવે પાણી ભરવા જવાનું છે, તો હાલો પાણી ભરતા આવી. પપ્પા જો ભારી ઉપાડી આવે, હું આજે કચરો જોઈ તો ક્યાં બહાર કાઢ લઉં.
અને પપ્પા ભારીને છોડી નાખું
આને લગભગ એક સોળ લાખ તો થાય.
તો લે એને છોડી નાખું.
હું હજી એક પાટી ઉખેડું હોય ને
હા, એક તો આખી આખી એમને રાખી દીધી.
અને ને આ વટે એક આવું વટે લાઈન કરતો આમાં
હા હા, ઉમાં રાખી દઉં. લ્યો.
આમ ઉપાડીને છે છોડી બસ બાર વિખાઈ ગયા.
હા, હાલો પપ્પા ફોન દો.
લે ચાલો લે હાલ. હા એમ, હા ચાલી ચાલી નાખ, આખું જશે, છોડી નાખ. હા એમ ગોઠવી નાખ. હા એ વિધું ગોઠવે, કેમ કે ગારો ઘણો હોય અને છેટું થઈ જાય ઘણું, કે ટોલીમાં ઉપાડ લઈ બધી. બે પાટિયા ઉખેડી, બે પાટિયા ઉખેડી એટલે લગભગ દસ અગિયાર બાચકા તો નીકળી આવે. માલ થઈ ગયો મોટો હવે. હા એમ ગોઠવો તો ગોઠવો બધી એક પાયે ગોઠવો તો હરખી. હા એમ
આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા. હવે રહી ગયો ધોવે.
પહેલાથી જરા માર્કેટ તો આવી ગયું.
હવે હવે અહીંયા ધોવા દે, કોરી દઉં માં.
મિત્રો વાગી ગયા અત્યારે પાંચ. આપણે વિદિતની વાત જોઈ જ્યાં હું રત્નાલ એના બાલ કપાવવાના હે. કે મારે બાલ કપાવવા કાલે જાવ તો પણ કાલે મોડો થઈ ગયો, પછી ન ગયા. આજે શું ડુંગળી એ બંધ, એટલે આજે કીધું ફરી આવી. ડુંગળી બંધ આજે શું આજે હવા આપણે હવારના ખાલી અંજારા લાવી હતી અને બપોર પાછળ બંધ નાખી. આજે માર્કેટ બંધ છે ભુજમાં, જે હોય કાંઈ ખબર નથી શું હશે. એમ કહેતા હતા આજે બંધ હશે. અને આજે પ્લાસ્ટરવાળા આવ્યા હતા. ચલો વિદિત આવે ત્યાં ત્યાં ઉપર ફરી આવે, કેટલું કરી ગયા પ્લાસ્ટર. આ ઉપર ખાલી ધાબાનું કરી ગયા જ, બાકી સાઈટો બધું બાકી છે. કેમ કે અંધારું થાય ને હરખું નહીં દેખાતું કદાચ. ઉપરની સ્લેબ કરી ગયા છે.
હું આવી ગયો વિચારેથી અને હવે મારા બાલ કપાવવાના એટલે ત્યાંથી રત્નાલ. હવે જાય.
બાલ કપાઈને થઈ ગયા રેડી. વિદા કેવા કપાય, કેવા કહેવાય?
One side
અવાજથી બોલ.
one side one side.
One side કા એ બરાબર. આપણા કારીગર ભરતભાઈ, આપણા જૂના મિત્ર હે ભાઈ, આજથી પંદર વર્ષ પહેલાના કા દસ પંદર વર્ષ થઈ ગયા.
હા હા, પંદર વર્ષ ઉપર થયું હશે.
હા પંદર વર્ષ ઉપરથી ભાઈ કારીગર એક નંબર.
હું આવી ગયો તો નિશાળેથી ને આવ્યો તા એ ઝબલા ભરીને ડાયરેક્ટ પછી અહીંયા આવ્યા હતા એ માર્કેટમાં. હજી આપણી ગાડી ઉતારવાની બાકી છે.
ટ્રાફિક ભરી ગયો.
આજે આ ગાડી ભરી છે. પપ્પા માથે ઊભા ને ડુંગળી ઉતારે. ઉતરી ગયો, છેલ્લો બાટકો રહ્યો. હવે ટમાટા ઉતારે. ટમાટા તો ઘણા, બીજા જાય ભરે.
અરે વાહ, બદલો નહીં.
આ જો મહેમાન આયા, વનિતા ફૂઈ નહીં
હા, આપા જયવીરભાઈ આવી ગયો.
બાટકો ચલાવે.
રોજ આપે ને કે અંદર હોય કે કમેન્ટ જયવીર હુંબલ એ આપે પોતે.
અને બીજા હર્ષિલ ને વનિતા ફૂઈ.
હમ
ડુંગળી નહીં.
ડુંગળી ઘણી હે, ઘણી હજી હજી તમારે કાલ હવા બેસું બા કેરા અમે કાલ હોતી અમે.
આયો બાપા આપા સાફ કરે, આપા માં સાફ કરે.
મામા કહેતા હતા કે ડુંગળી ચાર દી માં થઈ જશે, અમને ભરાવા નહીં જડે.
અરે મોજ કરો.
પાંચ બાચકા આયા હે હજી ભરવાના. હા, ભરાના. કા વજન જોખો? સાડત્રીસ.
જયો જોખી આવશે ખમા. ના ના વનતા ખમ ફોર બે ગયા લુગડે.
આડત્રીસ છે.
સાડત્રીસ હે, સાડા સાડત્રીસ.
આમાં એટલું આવશે ને, સાડા સાડા એટલું જ આવશે, રાખી દે. પછી જોખી આવે દે, પછી જયા ને જયો છે જોખી આવે.
ઓછું નથી? હે, ઓછું નથી. હા, જો ડ્રાઈવર અંદર બેસી ગયા, પાછો ભાગી ન જાય. અને આપા આવતો એટલે ડાયરેક્ટ કામ કરવા મળી ગયો જાય.
જયવીર આપણે વનિતા આપણે આવતા કામ કરવા ભાઈ. અમારે બે બેન અમે વાટ જોઈ, કલ્પનાની ને વનિતાની. એ આવતા કામ કરાવવા જોવા ગાડી લઈને પહોંચ્યા.
અને આપા ડ્રાઈવર ઉતરો.
હમણાં વિડીયા કઈ આવતા નથી. વિડીયા હમણાં મૂકવાનો ટાઈમ જડતું નથી. વિડીયા હમણાં બનતા જ નથી. બનેલ પડ્યા તો મૂકવાનો ટાઈમ નથી જડતો. ડુંગળીમાં હવે ડુંગળી કાલનો દી નહીં આવે, બે દી નહીં આવે.
ડુંગળીના વાહે.
પછી બે બે ત્રણ લઈ લેજો ઉદય ઉદય કરજે.
આ જો ડોહી કે કે થાકી રહ્યા જમણામાં.
હવે થાકા હે, હવે થાકા હે.
થાકી ના ડોહી? કેટલું થયું આજ?
એક મહિનો પૂરો.
એના આમો કર વિડીયો, એના આમો કર.
કેટલો એક મહિના છે ને પૂરો?
હા, એક મહિનો પૂરો.
એક એક મહિનો ને એક દી થયો કે પૂરો જ થયો?
એક દી હવે આવશે.
એક દી કાલ કાલ એક મહિનો ને બે બે દી પરમ દિવસે થઈ રહેશે. આ એક વાર ની ડુંગળી હજી બીજી વાર ની હજી એને બાકી છે.
એક મહિનો ત્રીસ ત્રીસ દી પૂરા થઈ ગયા.
હા,
હજી પંદર દી હાલશે નહીં હાલે બીજી?
હે, હા, પંદર દી આવશે
બીજી પંદર દી હાલશે નહીં હાલે?
હવે પંદર દી ના
તો બે દી ખાઈને આવશે.
ના હાલે.
હવે વાહ લ્યો ને, હવે પંદર દી ના હવે ઓછી નીકળે ને.
જે નીકળે ઈ.
એમ હવે એમ વીખણી.
જો ભાઈ બાચકા બરોબર આપણા માણા આવી ગયા. હવે બે દી વાંધો નથી, હજી કાલ નો દી રોકાશે. રવિવારે ને કાજે કાલ તો રોકાવું હશે ને. બસ બસ હવે એટલું નહીં ખપે હો, કાઢવું પડશે. થઈ ગયા છે સોળ કિલા રાખો. જયા ફોનમાં પગ ના આવે. હવે એક બાચકો થશે, હેલો ભરી લઈ.
હેલો, તો અત્યારે વાગી ગયા છ અને બાચકા ભરવાનું ચાલુ હોય. જો દસ બાચકા ભરાઈ ગયા હતા અને એકમાં થોડોક આ ટોટો આવ્યો હતો, તે જયો અને પપ્પાને ઉખેડવા ગયા હતા. આજે આમાં ટોટો આવ્યો હતો. આ બાજુ વનિતા ફૂઈ ને પપ્પા અને મમ્મી સાફ કરે ને. આજે વનિતા ફૂઈ આયા આજ.
થોડોક ટોટો આવી ગયો હતો.
જો આવતે વેત કામે લાગી જ ગયા, હજી ઘરે નથી ગયા.
કોઈ તો અમારી એક આરી પણ અમે ઘણો રોહ ન હોય.
આ જો આ પાયે બચ્ચા પાર્ટીની ચાલુ પડી હે મસ્તી. જો ગાંઠિયા આવી ગયા અને આજે વળી ગાંઠિયાનો ને નાસ્તો કરવાનો હોય. જો હું આવું તો ઈ લગભગ દીધા નથી થાય, આજ હું આવું નાસ્તો થાય એટલે.
બે બે ચાર પાનું કર નાખ.
હલો, તો આગળ તમને બતાવશું નાસ્તો કરશું.
પંદર
હલો, તો બાચકા ભરાઈને થઈ ગયા કમ્પ્લીટ અને બધાને લાગી હે ભૂખ, એટલે બધા જો નાસ્તો કરવા બેસી ગયા. સમોસા ને ગાંઠિયા પાપડી. બાપા અને લક્ષ્મી ફૂઈ ને અનિતા ફૂઈ ને બધા બેસી ગયા અને આપા પપ્પા અને મમ્મી ગાડી આવ્યા હતા એટલે બાચકા ચડાવે.
મીઠી છે, નથી જાય મીઠી.
હલો, તો હવે નાસ્તો કરી લઈ. હલો, તો હવે પપ્પા અને મમ્મી અને બધે બાચકા ભરાવી લીધા અને ગાડી હલી ગઈ હવે. જો ઈ બાજુ નાસ્તો કરવા બેસી ગયા. આ ભાઈ નાસ્તો કરે, માં અને મમ્મી ને પપ્પા ને. હજો હાય કરે કરો વેગા.
હેલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, નાસ્તો કરવા.
હાલો, પપ્પા ડુંગળી બતાવીને કે
ડુંગળી ને ગાંઠિયા ને સમોસા.
હા, સમોસા તો હવે પૂરા થઈ ગયા, ગાંઠિયા.
થોડીક મીઠી ખપે.
હજો હજી ચટણી એનું બધું ચાલુ. ઓકે મીઠી ખપે ને ઓકે તીખી ખપે.
આર્યો સમોસો આ ભાઈ બતાવે.
હજો આ ખાય. હલો, તો હવે નાસ્તો કરી લઈએ,
તમારી.
પછી મળી. હલો, તો અત્યારે વાગી ગયા સાત અને આપણે આવી ગયા નાસ્તો કરી અને વાડીએથી ઘરે. તો હવે બનાવવાની છે ચાય. ચાય બનાવવાથી પહેલાં આપણે કમેન્ટ એના નામ કહી દઈ. તો કૃષ્ણા આહિર, સીએમ આહિર, રમેશ આહિર, ગીતાબેન મરંડ, તનુષ આહિર, લાલજી આહિર, વિશાલ આહિર, રમેશ આહિર, રાજેશભાઈ પટેલ અને ભરતભાઈ પટેલ. આટલી કાલના વિડીયોમાં કમેન્ટ હતી, તો કમેન્ટ કર્યા બદલ આભાર. અને હવે વિડીયોમાં કમેન્ટ કરજો. તો હવે વિડીયો થઈ જશે ઘણો લાંબો, એટલે વિડીયોની કરી રાખી એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. Thanks for watching.